જ્યારે આ દુર્ઘટના બની ત્યારે મને સમાચાર મળ્યા, હું બહાર હતી, પરંતુ તરત ને તરત મેં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથે વાત કરી અને તાત્કાલિક બધા જ ત્યાં પહોંચી જાય અને જે કાંઈ કાર્યવાહી કરવાની હોય સંપૂર્ણ કાર્યવાહી ત્યાં કરે. સાથે સાથે પોલીસ કમિશનરને એ પણ સૂચના આપી કે આવા પ્રકારના જેટલા પણ ગેમ ઝોન હોય તાત્કાલિક બધા જ અત્યારે બંધ કરવામાં આવે અને સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવે. પછી બીજે દિવસે વહેલી સવારે હું રાજકોટ પહોંચી ગઈ હતી. મુખ્યમંત્રી શ્રી ઘટના સ્થળે પહોંચ્યા અને હું સિવિલ હોસ્પિટલમાં હતી, ત્યાં મેં અધિકારીઓ સાથે સમગ્ર ઘટના બાબતે ચર્ચા કરી હતી અને ત્યાંથી પછી અમે લોકો ત્યાં એમ્સની વિઝિટ કરવા પણ ગયા હતા. મુખ્યમંત્રી સાથે એમ્સની વિઝિટ પણ કરી હતી અને ત્યાર પછી બપોરના અઢી વાગે મેં ઘટના સ્થળની મુલાકાત ત્યાં પણ હું ગઈ હતી. પરંતુ જોગાનું જોગ મને એવું લાગે છે કે જ્યારે આવી કોઈ દુર્ઘટના બની હોય ત્યારે મને ફોટા પાડવા યોગ્ય ન લાગ્યા, એટલે મેં મારા ત્યાં કોઈ પણ ફોટા નહોતા પાડ્યા, સિવિલ હોસ્પિટલમાં પણ ફોટા નહોતા પાડ્યા. ત્યાર પછી સોમવારના દિવસે મારા જ વિસ્તારના વોર્ડ નંબર બારના એક વ્યક્તિ, તેમાં એનું પણ મૃત્યુ થયું હતું, નીરવ વેકરિયા કરીને, એના પરિવારને પણ મળવા ગઈ, એને પણ સાંત્વના આપી. ત્યાર પછી મારા વિસ્તારનું કોટડા સાંગાણી તાલુકાનું ખરેડા ગામ છે, એ ખરેડા ગામમાં પણ સત્યપાલ કરીને એક યુવાનનું મૃત્યુ થયું આ દુર્ઘટનામાં, એમના પરિવારને પણ મળી હતી. ત્યાર પછી લોધિકા તાલુકાનું સાંગણવા ગામ છે, ત્યાંના જીતુભા કરીને છે, એમના પરિવારના પણ પાંચ વ્યક્તિ આ દુર્ઘટનામાં એક્સપાયર થયા હતા. એમની સાથે પણ સતત હું ફોનમાં સંપર્કમાં હતી. આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી. ત્યારબાદ સીટની રચના કરી, મુખ્યમંત્રી સાથે એક મિટિંગ પણ આ બાબતે મેં ગાંધીનગર કરી. સીટની રચનામાં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. જ્યારે આટલા બધા લોકોએ, સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે. હું પણ એક મા છું, મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે, કેટલી તકલીફ થાય છે. ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે.
બેન, આ ગંભીર ઘટના છે, આપની આંખમાં પણ અત્યારે આંસુ છે, પરંતુ આપની ઉપર આવા સમયે આરોપ એવો લાગ્યો હતો કે બેન છે ક્યાં?
ભાઈ, મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી, પરંતુ હું બીજા જ દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી, જે મેં વાત કરી.
ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી, મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ, પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે. અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી, પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા જ દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું. જ્યારે ડીએનએ ટેસ્ટ થયા, ડીએનએ ટેસ્ટ માટે પણ સતત ને સતત ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા એના મૃતદેહ એના પરિવારને મળી જાય એના માટે પણ હું સતત ને સતત ચિંતા કરતી હતી.
બેન, જે સમગ્ર ઘટના છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ આવા સમયે એક એવું પણ નામ સામે આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ એક ધારાસભ્યએ ભલામણ એવી કરેલી હતી, ડિમોલેશન અટકી ગયું હતું. બેન, જો ભાનુબેનનું નામ હશે તો ભાનુબેન શું કરશે?
હું જાહેર જીવન છોડી દઈશ ભાઈ.
બેન, આવી
આ આ આવી દુર્ઘટનામાં કોઈ પણ ગુનેગાર હોય ને, કોઈ પણ ગુનેગાર, એને છોડવા ન જોઈએ. અને સીટ એટલે તમે સમજી શકો છો કે સીટ શું કહેવાય.
બેન,
અને મુખ્યમંત્રી શ્રી પણ એ જ દિશામાં કામ કરી રહ્યા છે કે કોઈ પણ ગુનેગાર હોય ને એને છોડવામાં નહીં આવે.
બેન બેન બેન, આપના મકાનની સામે ટાઉન પ્લાનર જે સાગઠિયાનું મકાન આવેલું છે, આનું નામ પણ આવ્યું છે, આરોપીમાં ધરપકડ કરવામાં આવી છે, અનેક મિલકત હોવાનું નામ સામે આવ્યું છે. આને કઈ રીતે જુઓ છો?
સીટે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીમાં જે પણ દોષિત હોય એ દોષિતને છોડવામાં નહીં આવે.
એમને બેન, સાગઠિયા આ આ નેતાઓને કોકના આશીર્વાદ હોય તો જ આવી રીતે સાગઠિયા આ આ ટીપીઓ સાગઠિયાનું આટલું આટલું કારસ્તાન, આટલા આટલી મિલકતો સામે આવી, આને નેતાઓના કોક હાથ હોય તો જ ને.
બેન, આ આ સવાલ સૌ કોઈ કરી રહ્યા છે કે તમારા ઘરની સામે બેન, તમારા ઘરની સામે
શું લાગે છે આપને, કોના હોઈ શકે?
જે કોઈ ગુનેરો ગુનેગારો સાથે સંકળાયેલા હશે સરકાર એને નહીં છોડે.
બેન, આ ટાઉન
તમને તમને બેન ખ્યાલ હતો તમારા ઘરની સામે?
સીટની રચના થઈ છે. સીટ એટલે ભાઈ તમે સમજી શકો છો કે સીટ એટલે શું. સતત તમે સીટની કાર્યવાહી જે થાય છે તમે આખો દિવસ મીડિયાને બતાવો છો, મીડિયાના માધ્યમથી લોકોને તમે
એમને બેન આપ
બેન,
જાણકારી આપો
આપ બેન આપ
સીટ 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 ક્યારે બેન બેન
છો. એટલે સીટ સીટની રચના થઈ છે, સીટના માધ્યમથી જે કાર્યવાહી થાય છે કોઈ પણ ગુનેગાર હશે એને છોડવામાં નહીં આવે.
બેન બેન સીટ સીટ અત્યારે કાર્યવાહી કરે છે, પરંતુ એ તો દુર્ઘટના બાદની કાર્યવાહી છે. પરંતુ સવાલ એ છે, તમારા ઘરની સામે જેનો આવડો મોટો બંગલો બને છે, તો આ તમારા ધ્યાનમાં હતું એમ એમ સવાલ છે.
ભાઈ, સીટમાં જે કાંઈ બાબતો આવશે એની સંપૂર્ણ કાર્યવાહી સરકાર અત્યારે કરવા માટે તૈયાર છે.
નહીં, તમને ખ્યાલ હતો એમ બંગલો, આ બંગલો બનતો હતો એ તમને ખ્યાલ હતો?
ભાઈ, ઘરની સામે બંગલો બનતો હોય તો તો ખ્યાલ જ હોય ને.
તો આ સાગઠિયાને કઈ રીતે જુઓ છો બેન? આ એમનું નામ આવ્યું છે, એમ નહીં, ખરેખર આમાં તપાસ થવી જોઈએ ક્યાં ક્યાં નેતાને એના ઉપર હાથ છે, કારણ કે તમે તો મંત્રી હમણાં બન્યા બેન આવી રીતે, પરંતુ પૂર્વ વર્ષોથી ચાલતું આ દસ વર્ષથી ચાલતું આ શાસન એમનું કઈ રીતે જુઓ છો?
આ તો વર્ષોથી ચાલતું હતું.
આપે તો નજરે જોયેલું.
આ પણ કોર્પોરેશનમાં આ પણ કોર્પોરેશનમાં આવી
અત્યારે જે દુર્ઘટના બની છે ને ભાઈ, એ દુર્ઘટના પછી સીટની રચના થઈ છે અને જે ગુનેગારો હશે અને ગુનેગારો સાથે જે પણ કોઈ સંકળાયેલા હશે એને છોડવામાં નહીં આવે.
પદાધિકારીઓ પર પગલાં.
લેવાશે?
જે કોઈ સંકળાયેલા હશે બધાની સામે સરકાર કાર્યવાહી કરશે.
બેન, જે રીતના વાત કરવામાં આવે, દર વખતે અધિકારીઓના નામ આવે, દર વખતે અધિકારીઓ ભ્રષ્ટ હોવાની વાતો કરે છે, નેતાઓ કોઈ નથી એવું લાગે છે આપને?
ભાઈ, મેં તમને વાત કરી કે જે કોઈ ગુનેગારો હશે, ગુનેગારોને સરકાર અત્યારે છોડવા માંગતી નથી.
હવે તમે
બેન, આપને સવાલ બેન આપને સવાલ ન થયો કે એક સામાન્ય
ભાઈ, આટલી મોટી આટલી મોટી દુર્ઘટના બની છે, મીડિયા સુધી તમે પોઝિટિવ બધા સમાચારો પહોંચાડો છો. હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે પ્રમાણે તમારી કાર્યવાહી કરો છો લોકોનો, તો મીડિયા એટલે એક લોકોનો અવાજ છે અને એ અવાજને તમે લોકો સુધી પહોંચાડો.
બેન, આપને સવાલ ન થયો કે
રાજકોટમાં જે અગ્નિ દુર્ઘટના બની એના પછી લોકોની આંખમાં ધૂળ નાખવા માટે, લોકોને છેતરવા માટે દર વખતની જેમ આ વખતે પણ છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના થઈ. પણ આજે સવારથી એક નવા પ્રકારની છેતરપિંડી ભાજપવાળાઓએ ચાલુ કરી છે. મારે મને એમ થયું કે નથી બોલવું, પણ છતાંય ફરજ પડે છે બોલવા માટે. આજે સવારથી ભાજપની જે આખી ટોળકી છે, રાજકોટ ભાજપની ટોળકી, એ આખી ટોળકી વારાફરતી મીડિયામાં આવી અને હરિશ્ચંદ્રના સીધી લીટીના વારસદારો હોય અને સત્યવાદી હોય એવી રીતે ટીવીમાં આવી અને બોલે છે કે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ, મારું નામ આવશે. એ રાજકોટના બધા ભાજપની જે ટોળકી છે જે તે વખતની, એ અત્યારે એવા દાવા કરે છે. પહેલી નજરે જ્યારે આ વાત સાંભળીએ ને તો આપણને છેતરાઈ જઈએ, આપણને એમ લાગે કે આ તો કેટલો સારો માણસ હશે, સામે ચાલીને કહે છે કે મારું નામ આવશે તો હું બધું છોડી દઈશ ને મારા ઉપર કાર્યવાહી થવી જોઈએ વગેરે વગેરે. પણ આ ભાજપવાળાની જનતાની આંખમાં ધૂળ નાખવાની ટેકનિક છે. કેવી રીતે? ધારો કે કોઈ જગ્યાએ બેન દીકરીની છેડતી થતી હોય અને આપણે ત્યાં ઊભા હોઈએ તો આપણી જવાબદારી શું? એને રોકવાની જવાબદારી તો ખરી ને. પણ આપણે એને રોકીએ નહીં અને છેડતી થતી હોય એને જોઈ રહીએ તો છેડતીની એફઆઈઆરમાં આપણું નામ લખાઈ ન આવે. કોઈ જગ્યાએ ખૂન થતું હોય અને ખૂનને આપણે ઊભા ઊભા જોઈ રહીએ તો ખૂનની એફઆઈઆરમાં આરોપી તરીકે આપણું નામ ન આવે. પણ એનો મતલબ એવો નથી કે આપણે ત્યાં ઊભા ઊભા જોયું એ ગુનો નથી. આજે જે હરિશ્ચંદ્રના વારસદારો બનીને મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ કહેવા વાળી ગેંગ જે છે, એ ગેંગના સભ્યો કોઈ સ્ટેન્ડિંગ ચેરમેન હતું, કોઈ કોર્પોરેશનમાં હતું, કોઈ ભાજપના શહેર પ્રમુખ હતું, કોઈ ધારાસભ્ય હતા અથવા છે, તો તમારી શું જવાબદારી? તમે તમે પોતે ખૂન નથી કર્યું, પણ ખૂની ખૂન કરતો હતો એને તમે જોઈ તો રહ્યા હતા ને. આ ટીઆરપી ગેમ ઝોન બન્યો એમાં કદાચ તમે હપ્તો નહીં લીધો હોય અથવા એના માલિકો સાથે તમારી સાંઠગાંઠ ન હોય એવું બને, પણ તમારી ધારાસભ્ય તરીકેની જવાબદારીનું શું થયું? સ્ટેન્ડિંગ ચેરમેન તરીકેની જવાબદારીનું શું થયું? તમે શહેરના પ્રમુખ તરીકે તમારી જવાબદારીનું શું થયું?
તમે પોતે ખૂન નથી કર્યું, તમે પોતે બળાત્કાર નથી કર્યો, પણ તમે જોયું તો છે ને, આ ખાડા કાન કર્યા ને, એનું શું? આજે ટીવીમાં આવીને ફાંકા ફોજદારી કરો છો, મારું નામ આવશે તો હું જાહેર જીવન. ભાઈ તમારું નામ આવી ગયું ને. ધૃતરાષ્ટ્રની સભામાં માતા દ્રૌપદીનું ચીરહરણ ખાલી દુશાસને કર્યું હતું, બાકીના બધાએ તો એ દુશ એ જે ચીરહરણની ઘટનાને જોઈ એના પાપના ભાગીદાર બન્યા ને મહાભારતના યુદ્ધમાં એની સજા મળી એમને જોવાની. હવે આજે તમે મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશની ફાંકા ફોજદારી કરો છો. એટલા બધા સત્યવાદી હો, એટલા બધા હરિશ્ચંદ્રના વારસદારો હો, આટલા બધા નૈતિક હોવ, તો રાજીનામું આપી જ દો ને. નામ આવવાની રાહ ક્યાં જોવો છો? અને કયા ભાજપવાળાના નામ ક્યારે એફઆઈઆર માં આવ્યા છે તો તમારા આવશે? તમને ખબર છે કે નામ નથી આવવાનું, એટલે હરિશ્ચંદ્રના ગાડામાંથી પડી ગયા હોય એવી સુફિયાણી વાતો કરો, શરમ નથી આવતી? મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ. દ્રૌપદીના ચીરહરણ થયા દુશાસને કર્યા હતા, આખી સભાએ નહીં, પણ આખી સભા એ જોવાની ભાગીદાર હતી. આ ટીઆરપી ઝોન રાજકોટમાં જે સાલમાં જે વર્ષમાં બન્યો હશે તે સમયના ધારાસભ્યએ હપ્તો ન લીધો હોય તોય ગુનેગાર છે. તે સમયના સ્ટેન્ડિંગ ચેરમેને પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે. તે સમયના શહેર ભાજપના પ્રમુખે પૈસા ન લીધા હોય તોય ગુનેગાર છે. જરૂરી નથી કે તમે પોતે જ ખૂન કર્યું હોય, તમે ખૂન થતું જોઈ રહ્યા છો આંધળા બનીને, ધૃતરાષ્ટ્રની જેમ તમે જોયો આ ટીઆરપી મોલ ચાર ચાર વર્ષ સુધી ચાલતો રહ્યો. લાક્ષાગૃહ, મહાભારતમાં શબ્દ છે લાક્ષાગૃહ, પાંડવોને સળગાવી અને મારી નાખવાનું જે કૌરવોનું ષડયંત્ર હતું એ આ લાક્ષાગૃહ ચાર વર્ષથી રાજકોટમાં ચાલતો હતો, તમે તમાશો જોયો અને આજે આવી અને હવે લોકોને છેતરવાની દુકાન ખોલી છે. બેશરમ તમે છો ભાજપ વાળાઓ, એ તો આખી દુનિયા જાણે છે, પણ આટલા નફ્ફટ છો, આટલી વિકૃત માનસિકતા ધરાવો છો કે લોકોને છેતરવા નીકળ્યા છો. મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ. અલ્યા ભાઈ છોડી દો ને, તમને ક્યાં કોઈએ બા બાપુજીના સોગંદ આપ્યા છે કે રહેજો જ રાજકારણમાં? અને તમે છો તોય જનતાનું શું ભલીવાર કરી નાખ્યું? તમે રાજકારણમાં છો છતાંય ચાલીસ પચાસ લોકોના જીવ ગયા છે. તમારી જેવા ચાર લોકો નહીં હોય તો ક્યાં આપ તૂટી પડવાનું છે? એટલે જનતાને છેતરવાનું, શાણી શાણી વાતો કરવાનું અને પોતે મોટા હરિશ્ચંદ્રના વારસદારો બનીને આવ્યા છે એવી બધી ચૂફિયાણી ફિલોસોફી કરવાના બદલે લોકોના દુઃખમાં ભાગીદાર બનો, સંવેદનાઓ આપો અને તમારી માનવતા તમારી અંદર કાંઈ બચી હોય તો એનું દર્શન કરાવો, નહીતર મૂંગા રહો. પણ આટલી હદે લોકોને છેતરવાની દુકાન ન ખોલો.